નાઇન કે આપનું હાર્દિક સ્વાગત છે પિત્ત હત્યા મામલે અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું આવેદનપત્ર આપવા આવેલાઓની એક જ માંગ છે કે હત્યારાઓને જલ્દીમાં જલ્દી પકડી પાડવામાં આવે અને કાયદાકીય કાર્યવાહી થાય તે માગ સાથે અરવલ્લી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું વિશેષ માહિતી જવાનસિંહ ઠાકોર અરવલ્લી જિલ્લા બેરો ગુજરાત રાજ્યના અરવલ્લી જિલ્લાના મોડાસાની બાજુમાં

જે શબ્દો નથી કહી શકતા એમની વેદના હતી એટલે કે ના આવી શકતા હોય તો સમગ્ર અરવલ્લી જિલ્લાની જનતા તમે જોઈ શકો છો એ અરવલ્લી જયારે અહીંયા આવેદન પત્ર આપવા આવ્યા ત્યારે નીચે સંવિધાનિક રીતે કાયદાને હાથમાં રાખીને એમણે વિનંતી કરી અને આજે ખુશીની વાત એ છે કે અરવલ્લી જિલ્લાના કલેક્ટરે આ માતાની વેદના તો સાંભળી એમણે હૈયા ધારણા પણ આપી પણ આ પ્રજાએ તટસ્થ રીતે કીધું છે કે ખેત મજૂરના દીકરાની હત્યા થઈ છે પંદરમી ઓગસ્ટ પહેલા આનો ન્યાય મળવો જોઈએ અહીં તેના મહિલાઓ જે જોઈ શકો છો કારણ કે અરવલ્લી જિલ્લાના માન્ય એસપી સાહેબ અને માન્ય કલેક્ટર સાહેબ પણ મહિલા છે અને આ મહિલાઓ જ્યારે એમની વેદના વાત કરે છે એટલે ન્યાયિક તપાસ થાય અને જે હત્યારાઓ છે એમને સજા મળે એ વાત સાથે આજે એમણે હૈયાહાણ આપી છે એ વાતની ખુશી છે પણ પંદરમી ઓગસ્ટ આવે છે એટલે ગુજરાત સરકાર અને ભારત સરકારને વિનંતી કરું કે અહીંના સંગઠનોએ માન્ય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આવેદન પત્રમાં લખીને પોતાની વેદના મોકલી છે કે અમને આની વાતનો ન્યાય આપો એટલે પંદરમી ઓગસ્ટ સુધી આ પ્રજા રાહ જોશે નહીતર સમગ્ર શાસનમાં જે બેઠેલા છે એ પ્રજા એમને સીએમ બનાવ્યા છે અને મારી વિનંતી છે અસમુખ સચ્ચેના વિનંતી કરે કે માનનીય મુખ્યમંત્રી સાહેબ એ માની વેદના એના ઘરે જઈને સમજે એમની વેદના સમજાશે કે માન્ય

અને બીજી વાત એ કરું ઐતિહાસિક ની અંદર આ જિલ્લા ને આ દીકરો અનુસૂચિત જાતિ નો દીકરો છે દરેક ને ખબર હશે છતાં પણ આ પ્રજા કેટલી શાંત બેઠી છે એ તમે સમજી શકો છો જય સંવિધાન જય જય